સોના ચાંદીના દાગીના સાથેની બેગ મહિલા રિક્ષામાં ભૂલી ગઈ આ રીતે સર્વેલન્સ ટીમે જહેમત ઉઠાવી હતી કવિતાબેન રવિન્દ્રભાઈ જગદેવ ઉંમર વર્ષ ચાલીસ ધંધો ઘરકામ રહેવાસી એકસો છન્નું સહજાનંદ સોસાયટી લિંબાયત સુરતનાઓએ ઉધના પોલીસ સ્ટેશન ખાતે આવેલ અને બનાવ અંગેની હકીકત જણાવી આવેલ કે તેઓ પોતાની બહેનને મળવા સારું નવસારી જવા માટે ગોડાદરા

અનારમાં પોલીસ કોન્સ્ટેબલ ભાવેશભાઈ દુલાભાઈ તથા નાગેન્દ્ર શ્રી રાજેન્દ્રસિંહ નાઓએ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના જ સીસીટીવી કેમેરા ચેક કરીને મહિલા જે ઓટો રિક્ષામાં બેસેલ તો ઓટો રિક્ષા શોધી કાઢી મહિલાની ખોવાયેલ બેગ તેમજ બેગમાં રહેલ સોના ચાંદીના કિંમતી મુદ્દામાલ ગણતરીના સમયમાં શોધી કાઢી ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે